કેટલા પણ આંદોલનકારીઓ હતા એ કોઈ પોલિટિકલ આંદોલનકારીઓ હતા જ નહીં, જેને કોઈ પરિવારને પણ પોલિટિક્સ સાથે લેવા દેવા હોય એવો લગભગ કોઈ આંદોલનકારી લીડર નહોતા. અને પછી જ બધા સમય અંતરે આંદોલન થયું, આંદોલન પૂરું થયું, એના પછી રાજકીય ઇલેક્શનો નાના મોટા દર 2.5 વર્ષે, 3 વર્ષે, 5 વર્ષે આવતા ગયા. એમ એમ બધા જેને રાજકીય ઈચ્છાઓ હતી એમ એમ બધા વિખાતા ગયા અને બધાએ પોતપોતાની પાર્ટીઓ પસંદ કરી અને પછી બધા રાજકારણ સાથે જોડાયા. પણ ખૂબ સંઘર્ષ પછી, જો આ સંઘર્ષ ગીતા પટેલનો એકનો નથી, આ સંઘર્ષ hardik patelના એકનો નથી, આ સંઘર્ષ જેટલા પણ લીડર્સો હતા એક એક લીડર્સનો સંઘર્ષ નથી. આ સંઘર્ષ કોનો હતો ખબર છે? એક ગામડામાંથી બાઇક લઈને આવતો યુવાન, ખરા બપોરે 40-45 ડિગ્રી તાપમાન હોય અને એ તાપમાનની અંદર બાઇકમાં બે અને જય સરદારના નારા લગતો બોલાવતો છેવાડાના ગામડાનો છોકરો, કે ખરેખર કે આ અનામતના મોટામાં મોટો જો પ્રશ્ન નડતો હોય તો એ છેવાડાના ગામડાનો યુવાન.